હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. ઉનાળાની ગરમીમાં રાહત આપી પાચનક્રિયા મજબૂત બનાવે તેવું આજે આપણે આ રીતે ક્યુબ બનાવીને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકાય એવું ફુદીનાનું લીંબુ શરબત બનાવીશું. નોર્મલ લીંબુ શરબત તો આપણે બનાવતા જોઈએ છે, પણ જો આ રીતે ફુદીનાવાળું લીંબુ શરબત બનાવ્યું ને તો એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે.
અને આ
આ શરબત બાળકોથી લઈને ઘરમાં તમામ બનાવી શકશે. તમે આ રીતે ફ્રીઝરની અંદર જો આ રીતે ક્યુબ બનાવીને સ્ટોર કરી લીધા ને તો ઉનાળાની ગરમીમાં બાળકો પણ એક ગ્લાસ પાણીની અંદર 1થી 2 ક્યુબ એડ કરશે ને તો ફુદીનાવાળું લીંબુ શરબત તૈયાર થઈ જશે. તો ફુદીનાનું લીંબુ શરબત બનાવવા માટે આ રીતે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ફુદીનાના ફ્રેશ પાન લીધેલા છે. એને સારી રીતે આપણે એકદમ સરસ રીતે સાફ કરી લેવાના છે. ફુદીનાનું લીંબુ શરબત બનાવવા માટે ફુદીનો છે એકદમ ફ્રેશ જ લેવાનો, એમ કે ફુદીનો ફ્રેશ હશે તો જ એની ફ્લેવર, એની સુગંધ એકદમ સરસ રીતે આવશે. તો આ રીતે એકદમ ગ્રીન ગ્રીન અને મોટા ફુદીનાના પાન લેવાના છે. હવે આ પાનને આપણે સારી રીતે ધોઈને કોરા કરી લીધેલા છે. તો બધા જ ફુદીનાના પાનને મેં અહીંયા તૈયાર કરી દીધેલા છે. હવે મિક્સર જારની અંદર આ ફુદીનાના પાનને આપણે એડ કરી દેવાના છે. દાંડલીનો ભાગ જે કૂણી દાંડલી હોય ને એ આપણે લઈ શકીએ છીએ, મોટી કે જાડી દાંડલીનો ભાગ નથી લેવાનો, એના ફ્રેશ પાનનો જ ઉપયોગ કરવાનો છે.
અને અહીંયા
એક મુઠ્ઠી જેટલા લીલા ફ્રેશ મેં અહીંયા ધાણા લીધેલા છે. ધાણા પણ એની દાંડલી સાથે જ લેવાના છે, કેમ કે એનો રસ, એનો ફ્લેવર સરસ આવશે. તો મિક્સર જારની અંદર આપણે ધાણા અને ફુદીનો બંનેને એડ કરી લઈશું અને અહીંયા મોટા 5 લીંબુનો રસ મેં અહીંયા કાઢીને તૈયાર કરેલો છે, એને પણ આપણે એડ કરી લઈશું. અહીંયા જે હું ફુદીનાનું લીંબુ શરબત બનાવી રહી છું એ 250 ગ્રામ ફુદીનામાંથી બનાવી રહી છું, એટલે એનું જ તમને હું માપ આપી રહી છું. અને અહીંયા હવે આપણે સાકર લઈશું, જે અહીંયા અડધો કપ મેં લીધેલી છે. સાકરની જગ્યાએ તમે ખાંડ લઈ શકો છો. તો અહીંયા હું આ રીતે જે મોટી સાકર આવે છે એ જ લઈ રહી છું. તો ખાંડને કરતાં સાકર એડ કરવી ખૂબ જ સરસ એવી ફાયદાકારક છે. ઉનાળામાં ખાંડ કરતાં સાકર છે એ ઠંડક આપતી હોય છે, એટલે સાકર એડ કરીશું. એક મોટી ચમચી જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરેલો છે. અને અહીંયા મોટી 4 ચમચી જેટલી એકદમ ગ્રીન અને ઝીણી વરિયાળી એડ કરીશું. વરિયાળીનો ફ્લેવર એકદમ સરસ આવતો હોય છે શરબતમાં એડ કરવાથી અને પેટમાં ઠંડક પણ આપશે. ઉનાળાની ગરમીમાં લૂ પણ નહીં લાગે. અને થોડું એવું પાણી એડ કરીશું. અહીંયા મેં અડધો કપ પાણી એડ કરીને મિક્સર જારમાં સરસ રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી છે. વધારે પડતું જો પાણી એડ કરશો તો તમે જે ક્યુબ બનાવશો એ ક્યુબ છે તરત જ પીગળી જશે, એટલે પાણી વધારે પડતું નથી એડ કરવાનું. બસ અડધો કપ પાણી એડ કરીને સારી રીતે પીસી લેવાનું છે. અને હું આ મિશ્રણ એકદમ ફાઇન બનાવી રહી છું, એટલે હું ગાળતી નથી. જો તમને થોડું એવું ઘટ લાગે તો તમે એને ગાળી પણ શકો છો, પણ એનો ફ્લેવર એકદમ સરસ એવો નહીં આવે, ફ્લેવર બધો જ જતો રહેશે.
મિશ્રણ
તો આ રીતે મેં આ મિશ્રણને નથી ગાળ્યું, તો તમે એની થિકનેસ જોઈ શકો છો. બસ આટલી થિકનેસ રાખવાની છે. અને હવે કોઈ પણ આઈસ ટ્રે કે સિલિકોન મોલ્ડવાળી ટ્રેની અંદર આ મિશ્રણને એડ કરી દેવાનું છે ને ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે મૂકી દઈશું. હું આ રીતે સિલિકોન મોલ્ડની આઈસ ટ્રેમાં એડ કરી રહી છું અને આ રીતે સ્ટીકમાં પણ તમે એડ કરી શકો છો.
કે પછી બોટલની અંદર તમે આ 1થી 2 સ્ટીક એડ કરીને બોટલ બાળકોને આપશો ને તો બાળકો પણ એકદમ ખુશીથી આ ઠંડો ઠંડો શરબત એન્જોય કરશે. તો આ રીતે ફ્રીઝરની અંદર 3થી 4 કલાક માટે સરસ રીતે સેટ થઈ જશે. હવે આ ક્યુબ્સને રિમૂવ કરીને ઝીપલોક બેગની અંદર તમે 1થી 2 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. અને આ રીતે કોઈ પણ સ્ટીક કે કોઈ પણ ક્યુબને તમે કાઢીને બોટલની અંદર કે પછી ગ્લાસની અંદર એડ કરીને એકદમ ઠંડો ઠંડો શરબત એન્જોય કરી શકો છો. એક ગ્લાસની અંદર તમે એક ક્યુબ એડ કરીને એકદમ સરસ એવો આ શરબતને બનાવી શકો છો. તો આ રીતે નાની એવી કોઈ પણ બોટલની અંદર પાણી અને આ રીતે બોટલની સ્ટીક એડ કરીને એને 1થી 2 વખત શેક કરી લઈશું તો તમે જોઈ શકો છો કલર પણ એટલો નેચરલ અને સરસ છે. ફુદીનાનો ફ્લેવર સરસ આવશે આની અંદર. અને જે આપણે વરિયાળી થોડી એડ કરીને, વરિયાળીના લીધે ગરમીમાં લૂ નહીં લાગે. અને આપણે નોર્મલ વરિયાળીનું શરબત, લીંબુ શરબત બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો એનો કલર પરથી કલર પણ નથી ચેન્જ થયો. અને આ ક્યુબ્સ બનાવીને તમે આ રીતે ફ્રીઝરમાં સ્ટોર કરીને બસ આ રીતે પાણીના ગ્લાસની અંદર પણ 2થી 3 ક્યુબ એડ કરી લેશો ને તો પણ બાળકો તો એટલા ખુશ થઈ જશે. તમે બાળકોને બીજા બહારના કોઈ પણ સોફ્ટ ડ્રિંક જો પીવડાવતા હોય તો એને સ્કીપ કરીને આ રીતે ઘરે ફુદીનાનું લીંબુ શરબત પીવડાવજો. દરરોજ તમે પી શકશો એટલું હેલ્ધી અને પરફેક્ટ અને સરસ એવું બનીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ શરબતની રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.